સૌ મંચસ્થ મહાનુભાવો મિત્રો બે વિચારધારાઓની લડાઈ ચાલી રહી છે આખા દેશમાં એક જાતિવાદની એક રાષ્ટ્રવાદની આપણે કોની સાથે રહેવાનું છે બનાસકાંઠાના લોકોએ નક્કી કરી લીધું છે નક્કી કરી લીધું છે ને નક્કી કરી લીધું છે ને મિત્રો બે પ્રકારના લોકો મત માગે છે એક આખા દેશની અંદર કોંગ્રેસના કેન્ડિડેટો આસુ પાડી કરોડો લોકો ના આસુ ને એના માટે નરેન્દ્રભાઈ મોદી સાહેબ માટે મત માંગે છે તો આ જનતા કોની સાથે છે કોની સાથે છે

એ આખા દિલ્હી સુધી નરેન્દ્રભાઈ સુધી પહોંચવાનું છે કે બનાસના લોકોએ નક્કી કરી લીધું છે પાંચ લાખ ની લીડ ભારતીય જનતા પાર્ટી જીતવાની છે આપ સૌનો હૃદયપૂર્વક ખૂબ આભાર જય જય ગરવી ગુજરાત જય જય ગરવી ગુજરાત